કરજણ તાલુકામાં શોહદાએ કરબલાની યાદમાં તાજિયા લઈને જુલુસ કાઢીને મોહરમ ઉજવવામાં આવી. सैयद ने करबला में वादे निभा दिए हैं, दीने मोहम्मदी के गुलशन खिला दिए हैं। शहीद मर नहीं सकता, हुसैन जिंदा है, वफा के बाग में मेरा हुसैन जिंदा है। વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં શોહદાયા કરબલાની યાદમાં કરજણ શહેરમાં મોહરમ ઉજવવામાં આવી. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મુસ્તફા સાહેબના નવાસા અને શેરે ખુદા હઝરત મૌલા અલીના પુત્ર ઇમામ હુસેનને સત્ય તેમજ માનવતાના મૂલ્યની રક્ષા માટે દુરાચારી અને વ્યભિચારી યઝીદ સામે જંગ કરી પોતાના બોતેર જાનશીન સાથીઓ અને પરિવાર સાથે શહીદી વહોરી લેનાર હઝરત ઇમામ હુસેનની યાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા પ્રતિવર્ષ યૌમે અશુરા મોહરમ નિમિત્તે હઝરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા લઈને જુલુસ કાઢવામાં આવે છે. આજથી ચૌદસો છેતાલીસ વર્ષ પહેલા કરબલાના તપતા રણમાં હઝરત ઇમામ હુસેન, હઝરત હસન હુસેન તેઓના બોતેર જાનિસાર સાથીઓ સાથે સત્યના કાજે હઝરત ઇમામ હુસેને અસત્યની સામે સત્યનો જંગ છેડ્યો હતો અને પોતાના અમૂલ્ય પ્રાણની કુરબાની આપી હતી અને અસત્યની સામે શીશ ન ઝુકાવી ભૂખ અને તરસની પરવાહ કર્યા વિના દસ દિવસ સુધી લડત આપી હતી અને હઝરત ઇમામ હુસેન શહીદ થયા હતા. આજે સદીઓ વીતી જતા વિશ્વભરના મુસ્લિમ સમાજના લોકો તેઓની યાદ મનાવે છે અને કરજણ જલારામનગર, સંતોષનગર, ગ્રીન પાર્ક સોસાયટી, હુસેની ટેકરાના તાજિયા કરજણ નવા બજાર, સ્ટેશન રોડ, મેન બજારમાં જુલુસ લઈને એકત્ર થયા હતા અને કરજણ નવા બજાર રેલવે બ્રિજ થઈને જૂના બજાર પહોંચ્યા હતા અને કરજણના તમામ તાજિયા જૂના બજાર એકત્ર થયા હતા અને કરજણ શહેરમાં તાજિયાના જુલુસમાં "યા હુસૈન, યા હુસૈન, હુસૈન કા દામન નહીં છોડેંગે, કરબલા વાલો કા દામન નહીં છોડેંગે" તેવા નારા સૂત્રોચ્ચાર કરી કરજણ શહેરનું ગગન ગુંજી ઉઠ્યું હતું અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે કરજણ પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. અને મીડિયા સમક્ષ કરજણના મુસ્લિમ સમાજે કરજણ પોલીસનો સાથ સહકાર સારો મળવાથી કરજણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.
નમસ્કાર દર્શક મિત્રો, NEWS TODAY ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દીવાન ગુલઝાર. શોહદાએ કરબલાની યાદમાં વિશ્વભરમાં મોહરમ પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે આજે કરજણ શહેરમાં પણ હઝરત ઇમામ હુસેનની યાદમાં જુલુસ લઈને, ઇમામ હુસેનના તાજિયા લઈને ઇમામ હુસેનની યાદ તાજા કરવામાં આવી રહી છે. હઝરત ઇમામ હુસેને તેઓના પોતે જાનિસાર સાથીઓ સાથે યઝીદના લશ્કર સામે અસત્યની સાથે સત્યની જંગ છેડી હતી અને તેઓ પોતે દસ દિવસ સુધી ભૂખા અને તરસ્યા રહીને યઝીદની સામે જંગ છેડી હતી અને તેઓ શહીદ થયા હતા. તેના બારામાં આજે કરજણના આપણે સૈયદ બાપુ છે, તેમને પૂછવા માંગ્યું છે, તેમના ચરિત્ર વિશે શું કહેવા માંગશે?
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आलम इस्लाम को मुबारकबाद दी जाती है कि सरकार मौला हुसैन मौला हसन का आज दसवां चांद है और जुलूस की शक्ल में जलाराम नगर से निकल कर नगर पालिका तक आया है और यहाँ से हम लोग नगर पालिका से होते हुए जूने बाजार जाएंगे और मौला हुसैन के सदक़े में तमाम उम्मत मोहम्मद को अल्लाह सलामत रखे और पूरे हिंदुस्तान की आवाम को सलामत रखे और ख़ास करके फ़िलिस्तीन के मुसलमानों के लिए दुआ गुजारी गई है। मौला हुसैन फ़िलिस्तीन के मुसलमानों की इज्जत आबरू की हिफाजत रखे और बच्चों की भी हिफाजत करें। और मौला हुसैन के सदक़े में यहाँ तमाम मुसलमान भाई जमा हुए हैं और यहाँ से बाद नमाज असर जुलूस निकल के जूने बाजार जाएगा, वहाँ सलात व सलाम होगी, उसके बाद ठंडे करने के लिए नारेश्वर ले जाएंगे। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
અસલામ આજ રોજ મોહરમનો તહેવાર હોય, કરજણ ગામમાં સર્વે મુસ્લિમ ભાઈઓએ અલગ અલગ એરિયામાંથી તાજિયા લઈ આવી, દરેક હુસેન ટેકરીના બે, જૂના બજારના એક, જલારામનગરના પાંચ, કુલ મળીને નવ તાજિયા કરજણ ટાઉનમાં હતા. આજ રોજ બધા એક ખભે ખભા મિલાવી ઇમામ હુસેનનો તહેવાર સારી રીતે અને ભાઈચારાથી ઉજવે એ રીતે આજે આજનું આયોજન હતું. એમાં અમને પોલીસ સ્ટાફ તરફથી, એ કે ભરવાડ સાહેબ તરફથી, એમના પૂરા સ્ટાફ તરફથી અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો. તે તે બદલ હું પ્રશાસનનો, પોલીસ પ્રશાસનનો તથા અન્ય પ્રશાસનનો સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.